નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ jyotish raj. આપનું જીવન ખુશીઓથી ભરેલું રહે. હર હર મહાદેવ. પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગ બનશે. મકર રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર એક ખૂબ જ શુભ અને દુર્લભ લક્ષ્મીનારાયણ રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેનો પ્રભાવ બધી બાર રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, મકર રાશિના લોકો માટે લક્ષ્મીનારાયણ રાજયોગની રચનાને કારણે આ સમય દરમિયાન લક્ષ્મી માતા અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે. લક્ષ્મીનારાયણ રાજયોગની રચનાને કારણે મકર રાશિના લોકોના જીવનમાં અંધકાર સમાપ્ત થવાનો છે અને તેમનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર આ દુર્લભ સંયોગને કારણે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેવાના છે. મકર રાશિના લોકો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા મકર રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષમાં ઘણી એવી તિથિઓ હોય છે જે ખૂબ જ શુભ અને અગમ્ય મુહૂર્તમાં ગણાય છે. અક્ષય તૃતીયા પણ તે તિથિઓમાંની એક માનવામાં આવે છે. મિત્રો, વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સોનું, ચાંદી, તાંબો, પિત્તળ, વાહન, મિલકત વગેરે કંઈ પણ ખરીદવું અને દાન કરવું શુભ રહે છે અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જાતકના ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી, ભગવાન કુબેરની પૂજા કરવામાં આવે છે. જો આ દિવસે જાતક રાશિ અનુસાર કેટલાક ઉપાય કરે છે તો ધન, સ્વાસ્થ્ય અને પરિવાર સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં અક્ષય તૃતીયાનો તહેવાર ત્રીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. પંચાંગ મુજબ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ ત્રીસ એપ્રિલના રોજ સાંજે પાંચ વાગ એકત્રીસ મિનિટ શરૂ થશે, જ્યારે તૃતીયા તિથિ ત્રીસ એપ્રિલના રોજ બપોરે બે વાગ બાર મિનિટ સમાપ્ત થશે. અક્ષય તૃતીયાની પૂજા માટે શુભ સમય સવારે છ વાગ અગિયાર મિનિટથી બપોરે બાર વાગ છત્રીસ મિનિટ સુધી રહેશે. આ સમયે પૂજા કરવી ખૂબ જ સારી અને ફળદાયી રહેશે. મિત્રો, તમારે એ પણ જાણવું જોઈએ કે અક્ષય તૃતીયાના શુભ પ્રસંગે આ વખતે પચાસ વર્ષ પછી ડબલ રાજયોગનો એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જ્યારે મીન રાશિમાં શુક્ર અને બુધનો યુતિ લક્ષ્મીનારાયણનું સર્જન કરશે. બીજી તરફ રાજયોગ વૃષભ રાશિમાં ચંદ્ર અને ગુરુનો યુતિ ગજકેસરી રાજયોગનું સર્જન પણ કરશે. મિત્રો, માં લક્ષ્મીના આશીર્વાદ અને ડબલ રાજયોગના શુભ સંયોગથી મકર રાશિના લોકો વ્યવસાયમાં ઘણું કમાશે અને કારકિર્દીમાં પણ પ્રગતિ કરશે. આ રાશિના જાતકોનું પારિવારિક જીવન પણ ખૂબ જ ખુશ રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક, મકર રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા ગજ કેસરી રાજયોગ તેમજ ઘણા દુર્લભ રાજયોગો પર લક્ષ્મીનારાયણ રાજયોગ રચાશે. ત્રીસ એપ્રિલનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. મિત્રો, અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ સાથે કુબેર મહારાજ પણ તમને ખૂબ આશીર્વાદ આપવાના છે, જેના કારણે આ સમય તમારી આર્થિક સ્થિતિ માટે ખૂબ જ અદ્ભુત સાબિત થવાનો છે. આ અક્ષય તૃતીયા પર બનનારા લક્ષ્મીનારાયણ રાજયોગથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનવાની છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે. જે લોકો આ સમયે લાંબા સમયથી પોતાના કામને લઈને પરેશાન છે, તેમની સમસ્યાઓ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થશે. મિત્રો, ત્રીસ એપ્રિલથી લક્ષ્મીનારાયણના આશીર્વાદ તમારા પર રહેવાના છે. મકર રાશિના જાતકો માટે આગામી સમય વ્યવસાય ક્ષેત્રે પ્રગતિલક્ષી સાબિત થશે. તમે જે પણ કારકિર્દી ક્ષેત્રમાં છો, તે તમારું ધૈર્ય અને મહેનત તમને ઊંચાઈ પર લઈ જશે. ખાસ કરીને નવું પ્રોજેક્ટ કે નવી જવાબદારી લાવનારા લોકો માટે આ સમય અનુકૂળ રહેશે. તમારી વ્યવસાયિક કુશળતા પરિચિતો અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા પ્રશંસિત થશે.
જો તમારે નવું સ્ટાર્ટઅપ શરૂ કરવું હોય તો આ સમય તે માટે ઉત્તમ છે. નવા સાથીદાર કે ભાગીદાર સાથે કામ કરવું હોય તો તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવાની શક્યતા છે. નંબર બે, મકર રાશિના બીજાની ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા લક્ષ્મીનારાયણ રાજયોગ સાથે તમને તમારા કારકિર્દીમાં ઘણા સારા પરિણામો જોવા મળશે. અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા મારા પર રહેશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે લક્ષ્મીનારાયણ રાજયોગની રચના સાથે આ સમયે તમારા કારકિર્દીના દરવાજા ખુલશે. જે લોકો રોજગાર શોધવા માટે અહીં ત્યાં પોતાનો સમય બગાડી રહ્યા છે, તેમના માટે આ સમય વરદાન સાબિત થશે. આ સમયે તમારી કારકિર્દીની મુશ્કેલીઓનો અંત આવશે. તમને સારો રોજગાર મળવાની શક્યતા છે. તમારા આરોગ્ય માટે આ સમય માળખાકીય બદલાવ લાવવાનો છે. જો તમે લાંબા સમયથી આરોગ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો તેમાંથી રાહત મળશે. તમારું માનસિક તણાવ ઘટાડવા માટે શારીરિક અને પ્રવૃત્તિઓ તરફ તમારું વલણ વધશે. યોગધ્યાન કે ધ્યાન માટે શ્રેષ્ઠ સમય છે. તમારા ડાયટ અને રોજિંદી ક્રિયાઓ પર ધ્યાન આપશો તો તમારું ઉર્જા સ્તર વધશે. જો તમે કોઈ નવો ચિકિત્સા માર્ગ અજમાવવાનો વિચાર કરો છો, તો તે પણ તમને સકારાત્મક પરિણામ આપશે. નંબર ત્રણ, મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનવા જઈ રહેલો લક્ષ્મીનારાયણ રાજયોગ સ્ત્રીઓ માટે પણ ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, ત્રીસ એપ્રિલના રોજ માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહેવાનો છે, જેના કારણે આ સમય મહિલાઓ માટે સુખદ રહેશે. આ સમયે તમે કોઈપણ કાર્ય કોઈપણ અવરોધ વિના શરૂ કરી શકો છો. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે. જો તમે તમારા મનમાંથી અસુરક્ષાની ભાવનામાંથી બહાર આવીને કામ કરશો તો સારા પરિણામો મળશે. કોઈની સાથે અપ્રમાણિક થઈને પૈસા કમાવવાથી તમને નુકસાન થઈ શકે, એટલા માટે પ્રામાણિકતા અને સત્યના માર્ગ પર ચાલીને પૈસા કમાવો તો જ તમને ભગવાનનો આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં ખુશી ફેલાશે. મિત્રો, અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. મકર રાશિના જાતકો માટે સંબંધોમાં મજબૂતી લાવવા માટે આ સમય ઉત્કૃષ્ટ છે. જે દાંપત્ય જીવનમાં છે તેઓ માટે ખાસ કરીને આ સમય ખૂબ આનંદદાયક છે. જૂના મતભેદો દૂર થઈ શકે છે અને તમારા જીવનસાથી સાથે નવી ઊંડાઈથી સંબંધ સ્થાપિત થશે. જો તમે પ્રેમ સંબંધમાં છો તો તમારા માટે આ સંબંધને વધુ ગંભીરતાથી લેવા અને આગળ વધવાનો સમય છે. તમારો પરિવાર અને મિત્રવર્તુળ તમને દરેક મોરચે મજબૂત સહકાર આપશે. નંબર ચાર, મકર રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ એપ્રિલે અક્ષય તૃતીયાના દિવસે રચાયેલ લક્ષ્મીનારાયણ રાજયોગને કારણે મકર રાશિના લોકોનું લગ્ન જીવન અને પ્રેમ જીવન ખૂબ સારું રહેશે. મિત્રો, પાછલા દિવસોની તુલનામાં આ સમય ઘણા સારા પરિણામો લાવી રહ્યો છે. માતા લક્ષ્મી પ્રભુ નારાયણના આશીર્વાદથી આ સમય તમારા જીવનમાં ખુશીઓ આવશે. મિત્રો, તમારા અંગત સંબંધોમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે તમારી સમસ્યાઓનો અંત આવશે. તમારા લગ્ન જીવનમાં ખુશીના ચાર ચાંદ લાગશે. મકર રાશિની પ્રેમ કુંડળી વિશે વાત કરીએ તો આ સમયે તમે પ્રેમની સુંદર અનુભૂતિનો અનુભવ કરશો. અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. આ સમય મકર રાશિના જાતકો માટે આર્થિક મજબૂતીનો દાયકલો સાબિત થઈ શકે છે. તમે જૂના કર્જમાંથી છુટકારો મેળવી શકશો અને નવું રોકાણ મકાન કે જમીનમાં કરવાનો વિચાર કરી શકો છો. જો તમે શેરબજાર કે રોકાણ ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો તમારું નાણાં સંતુલન વધશે. જે લોકો મોટા વ્યવસાયિક યુદ્ધમાં પ્રવેશ કરવા માંગે છે તેમના માટે પણ આ વર્ષ નફાકારક રહેવાનો છે.
નંબર પાંચ, મકર રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે મકર રાશિના લોક લોકો માટે લક્ષ્મીનારાયણ રાજયોગની રચના ખૂબ જ શુભ રહેવાની છે, કારણ કે જો આપણે આ સમયે પારિવારિક જીવનની વાત કરીએ તો તમારું પારિવારિક જીવન પહેલા કરતા સારું રહેશે. તમે એકબીજાનો આદર કરશો. પ્રેમ યુગલો આ સમયે લગ્ન કરવાનું નક્કી કરશે, જેના કારણે પરિવાર પણ તમને ટેકો આપશે. તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો મજબૂત બનશે, તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. મિત્રો, આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. તમારા જીવનના આ તબક્કે આત્મવિશ્લેષણના દ્વાર ખુલશે. તમે તમારું પોતાનું મિશન અને દિશા શોધવાનો પ્રયાસ કરશો. ઘણા સમયથી પ્રલંબિત ધ્યેય માટે આ સમય યોગ્ય છે. તમારામાં નવી ઉત્સુકતા આવશે અને તમારું આત્મવિશ્વાસ વધશે. તમારું વ્યક્તિત્વ વધુ તેજસ્વી બનશે અને તમારી પ્રતિભા નવું મૂલ્ય ધરાવતી સાબિત થશે. જો તમે કોઈ શોખ કે ક્રિયાકલાપ માટે સમય કાઢવા માંગો છો, તો તે તમારા જીવનમાં નવો પ્રકાશ લાવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.